છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામે આંબાબાર ફળિયાના લોકોએ રસ્તાની સુવિધા ન હોવાથી તંત્રને જગાડવા માટે ઢોલ નગારા અને શરણાઈ વગાડી સરકારના કાને અવાજ પહોંચે તે માટે અનેકો વિરોધ કર્યો હતો. તો કુકરદા ગામના લોકો ભેગા થઈ ડુંગરોના કાચા રસ્તા ઉપર ઊભા રહી અધિકારીઓ અને નેતાઓને અવાજ પહોંચે તે માટે અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામ આદિવાસી વિસ્તારના છેવાડાનું ગામ આવેલું છે. આ ગામમાં 5000 જેટલી વસ્તી આવેલી છે. જ્યારે આ ગામમાં અલગ અલગ ફળિયા ડુંગરોના વચ્ચે આવેલા છે, જ્યાં પ્રાથમિક સુવિધાઓનો આટલા વર્ષે પણ અભાવ છે. કુકરદાના મુખ્ય રસ્તાથી આંબાબાર ફળિયા સુધીનો 3 કિલોમીટરનો રસ્તો કાચો છે. રસ્તા વચ્ચે નદી આવેલી છે. જ્યારે આંબાબાર ફળિયામાં 50 મકાનો અને 200 જેટલી વસ્તી આવેલી છે. ત્યાંના બાળકો શિક્ષણ માટે દરરોજ પગપાળા જાય છે. જ્યારે અચાનક કોઈને સારવાર માટે દવાખાનું જવું હોય ત્યારે ભારે મુશ્કેલી પડી રહી છે. 108 એમ્બ્યુલન્સ આ ફળિયા સુધી ન આવી શકતી હોય, જેને લઈને સગર્ભા મહિલાઓને ઝોળીમાં નાખીને મુખ્ય રસ્તા સુધી લઈ જવી પડે છે. જ્યારે આ ફળિયાના લોકો ચોમાસાના 4 મહિના સુધી માર્ગ બંધ હોવાથી સામે કાંઠે જઈ શકતા નથી. જ્યારે ઘર ગુજરાન માટે ચીજવસ્તુ લાવવા પગપાળા ચાલી મુખ્ય રસ્તા સુધી ચાલીને જવું પડે છે. જ્યારે આ રસ્તાને લઈને સંખેડાના ધારાસભ્યને વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. જ્યારે અગાઉના જિલ્લા વિકાસ અધિકારી આ રસ્તાની મુલાકાત લઈ પણ ચૂક્યા છે. ત્યારે તંત્રના અધિકારીઓ અને નેતાઓ આ સમગ્ર હકીકતથી વાકેફ હોવા છતાંય આજ દિન સુધી આ રસ્તાની સમસ્યા ઉકેલી શક્યા નથી, જેને લઈને કુકરદા ગામના લોકોએ ભેગા થઈને ડુંગરોના કાચા રસ્તા ઉપર ઊભા રહી અધિકારીઓ અને નેતાઓને અવાજ પહોંચે તે માટે ઢોલ નગારા અને શરણાઈ વગાડી એક અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો.
ખરેખર આપણા માધ્યમથી હું કહેવા માગું છું કે આઝાદીની બાદ 75 વર્ષ ઉપર થઈ ગયા છે. 75 વર્ષ ઉપર થઈ ગયા. આજે નેતાને જગાડવા માટે અમે ઢોલ નગારા વગાડીને આ જગાડીએ છીએ. આજે 108ની સુવિધા હોય કે આરોગ્ય હોય, 108ની સુવિધા હોય કે એક આરોગ્ય હોય, 108 તો અમે જોઈએ બી નથી. જોઈએ હોય તો રોડ ઉપર જોઈએ હોય, અમે આમાં અંદર પ્રવેશ નથી કરી શકતી. તો સરકારને અમે એટલું જ કહેવા માંગીએ છીએ, તમારા માધ્યમથી તમે અમને સાથ આપો છો એના માટે, કારણ કે તમે પેલા સરકાર સુધી તમે અવાજ પહોંચાડો એની માંગ છે મારે.
આજે મહિલાઓને જ્યારે તકલીફ ઊભી થાય.
એક મહિલાની એટલી તકલીફ પડે છે કે કારણ કે કંઈક બીમાર પડી ગયો હોય તમારે ઊંચકીને લઈ જવાનું, ઊંચકીને લઈ જઈએ તો અમુક સમય એવું બને છે કે દવાખાને પહોંચતા અમુક મુહૂર્ત જાહેર કરે છે, મુહૂર્ત જાહેર કરે છે, અમુકનું થાય તો અમુકનું મુહૂર્ત બી જાહેર કરી શકે છે. એટલે વહેલી તકે આવા આટલું અમારું કામ કરી આપે સરકાર, એની અમારી માંગ છે.
ગામમાં તકલીફ છે, કોઈ ગ્રામ પંચાયતથી આગેવાનો છે, એનાથી સંસદથી ધારાસભ્ય સુધી ઠેઠ ત્યાં સુધી અમારે કહેવાનો મતલબ છે સુવિધા કંઈ થતી નથી અને અમને આપતા નથી. અને આમાં તકલીફ છે તે જગ્યા પર કંઈ કરી નથી આપતા. અને અમારે રોડ રસ્તો છે અને કોઈ બીમારી પડ્યા હોય છે અને કોઈ તકલીફ હોય તો અમારે માથે ઉચકીને કંઈ ખભે મૂકીને કંઈ છોકરાને કોઈ તકલીફ પડે છે ને આવી રીતનું કંઈ લઈ જવાનું છે.
મહિલાને જ્યારે પ્રસૂતિ આવી હોય ને ત્યારે ઉચકીને જવાનું તો કેટલું?
ત્યારે જવું પડે ને, કોઈ છોકરાને ભણવા જવું, મૂકવા જવું ચોમાસામાં. અત્યારે તો હાવ કોરા દિવસથી આમ તો લઈ નંદીએ વટી જાય છે, પણ ચોમાસામાં ઉતરાતું ન હોય તો પછી શિક્ષકો મને કહે છે કે કેમ નથી મૂકવા આવતા? આજે જ્યાં બીજો દિવસ વરસાદ પડી જાય પછી ઉતરાતું નથી, તો પછી કેમ મૂકવા જવા અમારે, કેવી રીતનું મૂકવા જવા એમ. અમારે સરકારને અમે માંગણી માંગીએ છીએ, અમારે સુવિધા કરીને આપે તો સારું એમ.